અન મારો ભગવાન બરોબર 18 ના બનાવવા આવે વધાવો આવે,
સાચું માડી.
એ ઉપાડું કે ના ઉપાડું?
બરોબર.
ઉપાડે કીધા જેવું હોય તો બતાવો તો શું ને.
મારા વધાવા જોયા આગા પાછા થવાના નહીં, પણ આટલા જતા વાત ને કહી દે 19 કેટલા છે પગાર પાવડે.
નહીં. જી.
હું જવું બોલી, હું જોગણી બોલી જઈ, તાર દરબારની માતા ધોણીને એવું બોલી દી હું ત્યાં તો મારા દીવા મહેસાણા આવી,
સાચું માડી. માં માં.
સાચું
આવું બોલી દી ને દલપત.
સાચું માડી.
સાચું મારે.
મારો ભુવો કકર્યો કે મને ભુવાને ભુવાને પણ મને જહુન જોગણીને લાગ્યું તો છે ને દાડા
ખરું
સાચું.
ખરું માડી.
તે હલવા દીધું એ દાડાથી અત્યાર સુધી કેટલા દાડા થયા? તો મંગતના દાડા હોજીથી ગણવા ચાલુ કરો, કેટલા દાડા થયા?
મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ. તો નહીં.
હલવા દીધું તો તમે બોલ્યા તમે પડજો, હું બોલી હું પડ્યો, તો આ મારો ઓગણી આલ્યા એમને આલ્યા નહીં.
સાચું માડી. નથી
તે આવું મારી જોગણીની સહી, બરોબર? કે હું જોગણી રંબાવલી ઓગણી આલ્યા વગર રહેતી નહીં.
નથી.
તે જો મજા બોલું છું લખમણજી, તો કદી આયા ઉઠ્યા બેઠાનું પ્રમાણ મારો ભગવાન રાખશે અને મારો જહુનો મારો જોગણીનો રોમ રાખશે.
માં માં.
શું કહું છું?
સાચું માડી.
એ સ્વભાવળો
માડી.
તો પેલો બેઠો છે, એમના પૈસા બસઈ ગયા. રવિભાઈ પકડો, આ મારો વધાવો કદીક મારો સીતારામ જોડવા દેતો મારા બરોબર 13 થતા હોય, એમાં દોણો આગો પાછો થતો ના હોય. શું કહું છું? મારા 13 થતા હોય અને મારો દોણો તો આગો પાછો થતો ના હોય.
ઓછી.
લો હજી મારો ભગવાન કદીક વધાવો કરવા દેતો હોય, મારા 14 બનતા ના હોય અને મારી માગેલીમાં કલમ તો જોખાસ પડતી ના હોય.
તો ત્યાં બતાવો છે.
શું કહું છું? તો મારા 14 નહીં જોતા, એક વાર બોલું એટલે બીજી વાર લાયા વગર રહેતી નહીં. અને કહી દો સહી માં નહીં હાલતી કે
થોડો
પણ એ લો હવે પકડીને ગણીને હાથમાં રાખો ને, મારે 13 લેવાના યાર, તમને ચોખવટ બંધ વાત એ છોડી મેલું છું, હવે ચહકાઈને છોડી મેલું છું.
થઈ ગયા. મેલો તાન તેલ તો લેવાના હતા, પછી ડાબી રાખો છો.
હું બોલ્યો કે હું દરબારની માતા છું ના પાવડિયા.
એ સભાવાળો મળું છું તો મળત ન મળું, જે વાત એમાં મળતી નહીં.
મળી.
રોંગ વેપાર આદરતી નહીં.
સાચું મળી.
એ શેતર શેડવું તો વળ જોવો, દેશ પરદેશ ફરવું હોય તો પ્લેન જોવા, આ ભુવા પોણી કરવી જોવો તો મારા જેવી ઝોપડી જોવો.
માં માં. સાચું.
ભાઈ મણા બાવળિયા બહુ મજા બોલું છું.
મળી. દયા તારી.
તે ત્રીજી લાડી લેવા જવાની હું જ બે લાડી લાઈન તો હાલ દીધી કે હે,
સાચું. ખરી મળી. સાચું.
તે ત્રીજી લાડી તને લાઈન હાલવાની છું.
સાચું મળી.
શું કહું છું?
સાચું.
તે ચોક અગરવા જવું પડ્યું.
ના મળી.
હું જે દેવનું નામ લીધું એ દેવને પકડી રાખ્યું ને મજા મજા ને મજા.
તારો તારો પગ પકડે એટલે પકડી રાખ્યું.
મારા નોમની 365 દાડા જેડી પાડી.
સાચું.
શું કહું છું?
ખરું મળી.
તો તગડો સગડો ને પોચડો ભેળું કર, શું થાય?
તું માં
શું થાય ભાઈ?
વિશ્વ તારો વિશ્વ મળી.
તો 14 પરગણાની માતા છું, તો 500 પાટણવાળી 600 ચુવાડની માતા છું.
માં માં.
બાપરે ભાઈ રવિભાઈ 13 આલ્યા કે કના પેલા ધણીના પૈસા ફસાઈ ગયા છે ના, તે 13 આલ્યા હોય તો એકડો તગડો ભેળો કરો એટલે 4 થાય. તે ચારે ડીસાની ઝોપડી બોલું છું, ચારે છેડા ભેળા કરીને રૂપિયા ના લાવો તો મારું નોમ જહું ઝોપડી નહીં.
માં માં.
શું કહું છું?
વિશ્વ તારો.
તે ચાર છેડા ભેળા કરીને ભરેલું ન બનું, ડોલ નોખીને કદાચ કુવા ઉતરીને પાણી ભરું ના તો મારું નોમ માતા નહીં.
સાચું મળી.
શું કહું છું? તે ચાર છેડા ભેળા કરો તો ભરેલું થાય કે ના થાય?
હાય મળી.
અને ભરેલું ડોલે પોતો ડોલ અંદર કુવામાં નોખે એટલે શું થાય? તો પાણી ભરીને તો પાછું આપવાની એમાં તો બોલી છું ને, તો 13 બોલી છું ને 13 લાવી છું, તો ભરતી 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 હવા મહિનો નહીં થવા દઉં.
ખરું મળી.
જા મારી માતા.